તો સુરત પોલીસના વિશેષ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિ, માર્ચ પાસ્ટ તથા ટેબ્લો નિદર્શન કાર્યક્રમમાં હર્ષભાઈ સંઘવીની હાજરી રહી. વેસુના વાય જંકશન ખાતે પોલીસ જવાનોની બાઇક રેલીનું આયોજન હતું. પોલીસ જવાનો તરફથી માર્ચ પાસ્ટનું આયોજન કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ડ્રગ્સ અવેરનેસ કાર્નિવલની મુલાકાત પણ લી.
પ્રજાસત્તાક પર્વની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે છવ્વીસમી જાન્યુઆરીએ વહેલી સવારે ગુજરાતભરમાં ગુજરાતના નાગરિકો પ્રજાસત્તાક પર્વની ખાસ કરીને ઉજવણી ગામે ગામ, અનેક શહેરોમાં ખૂબ મોટા પાયે કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે સુરત જિલ્લાના વાવ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ ટેબ્લો દર છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના દિવસે જે સરકારની નવી યોજનાઓ હોય છે, જનકલ્યાણકારી યોજનાઓ જે થકી લોકોને અન્ય લાભ મળતા હોય છે અને અનેક લાભો થકી તેમના જીવનમાં નાની મોટી મદદો એનાથી મળતી હોય છે, તો એ ટેબલાઓના માધ્યમથી જે સવારે ત્યાં ઉપયોગ કરવામાં આવ્યા હતા એને આજે ખાસ પહેલીવાર આ પ્રયોગ કરવામાં આવ્યો છે. સુરત શહેરના મધ્યે સુરત ડુમસ રોડ પર આ સુરત શહેર પોલીસ અને જિલ્લા પોલીસ દ્વારા આ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે થકી સુરત શહેરના નાગરિકો, યુવાનો એ તમામ લોકો પરેડને નિહાળી શકે અને સાથે સાથે સરકારની વિવિધ યોજનાઓ સમજી શકે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો હતો.